Good morning guys, જય માતાજી. સવાર સવારમાં અમે કામ બધું પતાવીને ખરીદી કરવા માટે ઉદયપુર જવા માટે નીકળી ગયા હતા. અમે રિક્ષામાં બેસીને ઉદયપુર જવા માટે નીકળી ગયા. તમે બહારનું વાતાવરણ જોઈ શકો છો, કેટલું મસ્ત ગ્રીન ગ્રીન વાતાવરણ છે. હું અને મારા હસબન્ડ ફર્સ્ટ ટાઈમ ઉદયપુર જઈ રહ્યા છીએ. ઉદયપુર ત્રિપુરાનું ઉદયપુર, હા, રાજસ્થાનનું નહીં. અમે જતાં જતાં બધું નજારો જોતા જતા હતા. તો ગાઈસ, એક મસ્ત વસ્તુ બતાવું. જેમ આપણા પણ ગુજરાતમાં બી ગુજરાત પોલીસ પેલા લોકોને રોકીને ટેક્સ વસૂલતા હોય છે, એ રીતે ત્રિપુરામાં બી પોલીસ અહીંયા ઊભા રહીને વીમા અને એ બધું લેતા રહેતા હોય છે. મતલબ કે આપણે શું કહીએ છીએ એને, હેલ્મેટને ના પહેર્યું હોય એટલે જે આપણને વીમો આપે છે એની વાત કરીએ છીએ. ચલણ પણ કહી શકાય છે. ચલો, અમે ઉદયપુરની બજારમાં આવી ગયા છીએ. ઉદયપુરમાં પેલા પાઇનેપલ અને કેળા બહુ મસ્ત મળે છે. પાઇનેપલ બહુ જ મીઠા હોય છે. અહીંયા 25નું એક જ પાઇનેપલ હોય છે ગાઈસ. બહુ મસ્ત બજાર હોય છે. બજાર આપણા ગુજરાત જેવી તો ના જ હોય, પણ બસ આપણે વસ્તુ લેવાની હતી એટલે આપણે આવી ગયા છીએ. બસ અમારે રિક્ષાવાળાએ અમને અહીંયા ઉતારી દીધા છે અને અમે ચાલીને બજારમાં ગયા હતા. હું તમને બજારનો નજારો બતાવું છું. જો અહીંયા આવા પ્રકારની રિક્ષાઓ પણ હોય છે. બજાર જો કેવા સફરજન ટીંગાય છે મોટા મોટા. બજાર પણ બહુ મસ્ત છે. અહીંયા છે ને પાન લોકો બહુ ખાય છે, એટલે બજારમાં પાન બહુ મળે અને શાકભાજી તો બહુ જ મોંઘી હોય છે. અમે પહેલાં કરિયાણાની દુકાને ગયા હતા, તો તમને કરિયાણાની દુકાનમાં બધું બતાવી દઉં છું. અહીંયા જોઈ લો તમે, પેલા સૂકા બોરા મળતા હતા ને, બટેકા તો કાળા કાળા બહુ બટેકા હોય છે. પેલા સૂકા બોરા મળતા હતા ને, આપણે નાના હતા ત્યારે બોર ખાતા હતા, એ બોરા અહીંયા બહુ જ મળતા હોય છે. આ જુઓ કેવડી મોટી મીણબત્તી છે, આખી વરસ ચલાવીએ તોય ના પતે એવી. પાઇનેપલ તો બહુ જ મીઠા હોય છે. પછી મારા હસબન્ડને એક સાયકલ લેવાની હતી એટલે અમે સાયકલવાળાને ત્યાં ગયા, જૂની સાયકલ લીધી, એમને એક સાયકલનો રાઉન્ડ માર્યો. સાયકલ અમે અંદર રિક્ષામાં મૂકીને ઘરે જવા માટે નીકળી ગયા. નીકળતા નીકળતા પણ બહારનું વાતાવરણ તમને બતાવી દઉં, કેવું સરસ વાતાવરણ છે. બારીએથી હું રિક્ષામાં ગીચોગીચમાં બેસી ગઈ હતી, કારણ કે જગ્યા હતી નહીં. મારા હસબન્ડ આગળ બેઠા હતા. તો ચલો ગાઈસ, હવે ઘરે જઈ રહ્યા છીએ. જો તમને વાતાવરણ બતાવી દઉં. વાતાવરણ તો બહુ સરસ હોય છે ગાઈસ ત્યાં.
જો ગાઈસ, અમે અમારા ઘર પહોંચવા આવી ગયા છીએ. બસ હવે ઘરે પહોંચું પહોંચું છીએ. અહીંયાના રસ્તા બહુ ચઢાણવાળા અને ઢલાણવાળા હોય છે, ઢલાણ વધારે હોય છે. આ રબરના ઝાડવા છે, એનાથી વચ્ચેથી અમે નીકળ્યા છીએ. જો મારા હસબન્ડ ઘરે આવીને કેળા ખાવા માંડ્યા છે. એમને ભૂખ બહુ લાગી તો કેળા લાવ્યા હતા. મને પાઇનેપલ બહુ આવે છે, અહીંના કેળા મને પસંદ નથી તો હું નથી ખાતી. પછી જો હવે તમને ઘરનું વાતાવરણ બતાવી દઉં, બહારનો રસ્તો ને એ બધું. અમે જ્યાં રહીએ છીએ ને ત્યાં જો રબરના ઝાડવા છે અને આ રીતે રસ્તો નીકળે છે ચાલવાનો. અહીંયા બ્લોકનો નહીં પણ ઈંટોનો રસ્તો બનાવેલો હોય છે. ઈંટો એ રીતે ગોઠવે છે, આપણને એવું લાગે છે કે બ્લોક છે, પણ બ્લોક નહીં, ઈંટોનો રસ્તો હોય છે અહીંયા. આ રબરમાંથી બી આ લોકો પેલું પેમેન્ટ લેતા હોય છે, મતલબ કમાણી કરતા હોય છે. આ જો ઈંટોનો રસ્તો અહીંયા છે ને, ઝાડવે ઝાડવે કટહલ બહુ ટીંગાયેલા હોય છે. હું એનો બી તમને એકવાર કટહલનું બી, જો કટહલ દેખાય છે, હું તમને એનો ક્લિયર વીડિયો બનાવીને બતાવી દઈશ. થોડું ચાલીને જવું પડે એવું હોય છે, એટલે અમે ચાલીને ઘરે આવી ગયા છીએ. હવે ઘરે જઈને અમે જમવાનું બનાવશું, જમીને ખાઈને ઊંઘી જશું. ચલો ગાઈસ. ઊંઘીને ઉઠીને બપોરે અમે મારા હસબન્ડના ફ્રેન્ડને ત્યાં ગયા. તેમની છોકરી માટે અમે પાઇનેપલ લીધું હતું એને ખવડાવવા માટે. એ નાની છે 1.5 વર્ષની, તો એને પાઇનેપલનો જ્યુસ કાઢીને ખવડાવે છે એની મમ્મી. મારા હસબન્ડને બંને ચાલીને જઈ રહ્યા છીએ. જુઓ કેવો ઢલાન છે અહીંયા. ચોમાસું આવે તો આ બધું પાણી પાણી થઈ જાય છે. ચોમાસામાં તકલીફ બહુ પડે છે, એટલે અમારે ઘર નવું ચેન્જ કરવાનું છે. એનો બી હું તમને વીડિયો બ્લોગ્સ બતાવીને દેખાડી દઈશ. જો અમે જઈ રહ્યા છીએ. જુઓ ગાઈસ, અમે જઈ રહ્યા છીએ એમને ત્યાં ખાલી બેસવા જઈએ છીએ, કારણ કે કંટાળો આવતો હતો. જુઓ કેવી વાડીઓ છે. ઘરની આંગણામાં જ આ લોકો વાડીઓ બનાવીને શાકભાજી પોતાના ઘરે જ બનાવે છે અને અહીંયા અહીંયા બીએસએફવાળાને બધાને વેચે છે. જો ગાઈસ, હું તમને આજે બતાવું કે રબરની ખેતી આ લોકો કઈ રીતે કરે છે. જો ગાઈસ, આ રીતે કાળા કલરની એક વાટકી નીચે મૂકેલી હોય છે, જેમાં કટ પાડીને રસ પડતો હોય છે અને એમાંથી રબર બને છે. આ જો અમે એમના ફ્રેન્ડ્સના ઘરે પહોંચું પહોંચું છીએ હવે. વાતાવરણ તો બહુ જ મસ્ત હોય છે ગાઈસ અહીંનું.
અમે એમના ફ્રેન્ડ્સના ઘરે પહોંચી ગયા છીએ અને હવે વળી બી નીકળ્યા છીએ. હવે અમે અમારા ઘર તરફ જઈ રહ્યા છીએ. હવે અમે ઘરે જઈને વચ્ચે રસ્તામાં એક વસ્તુ બતાવું. અહીંયા જુઓ, રબરને કઈ રીતે સૂકવે છે. જ્યારે આપણે કપડાં પર, વરગણી પર કપડાં સૂકવી, એ રીતે અહીંયા રબરને સૂકવે છે. એ લોકો રબરની ખેતી આ રીતે કરે છે. જો, અમે ઘરે પાછા જઈ રહ્યા છીએ. અમારે ઉપર ચઢાણવાળો રસ્તો પાછો આવી ગયો છે. હવે અમે પહોંચી ગયા છીએ ઘરે. ઘરે પહોંચતા પહેલાં એક અહીંયા જો આવું નદી જેવું, અંડરગ્રાઉન્ડ નદી જેવું હોય છે. આ છે ઘરના બહારનું વાતાવરણ, જ્યાં તુલસીનો ક્યારો છે, નીચે રબરની વાટકીઓ જે ખાલી કરેલી છે તે છે. અને અહીંયા ચાળા માટે અલગથી જો કેવી મસ્ત ભૂંગા રીતે ગોઠવણી કરેલી હોય છે, જે વરસાદમાં પલળે નહીં અને બગડે પણ નહીં. તો ચલો, bye bye, good night, bye bye guys, આવજો, જય માતાજી.